બે મોસમ વરસાદે પણ સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી હોય તેમ લાગી રહ્યું છે. પુણાના અર્ચના સ્કૂલ પાસે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો ચોમાસામાં ખાડી સફાઈની મનપાની કામગીરીની પોલ ખુલ્લી થવા પામી છે. સુરત મહાનગરપાલિકાના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓના કારણે શહેરીજનોને બે મોસમ વરસાદમાં પણ ભોગવવાનો વારો આવી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે ભર શિયાળે ચોમાસું બેઠું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે પડી રહેલા વરસાદને લઈ પુણા અર્ચના સ્કૂલ પાસે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. એક તરફ વરસાદ તો બીજી તરફ ડ્રેનેજમાંથી પાણી બહાર આવતા હોય, જેને લઈને ચોમાસામાં ખાડી સફાઈની મનપાની પોલ ખુલી જવા પામી છે. તો સ્થાનિકોને ભરેલા પાણીમાંથી પસાર થવા ભારે હાલાકી પણ ભોગવવી પડી હોય, લોકોએ તાત્કાલિક મનપા દ્વારા પાણી નિકાલ કરાય તે માંગ કરવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં પલટા સાથે ગુરુવારે સાંજથી જ વરસાદ પડી રહ્યો છે. તે નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા પાણી તાત્કાલિક દૂર કરવા લોકો માંગ કરી રહ્યા છે. Azhar Qureshi, G 24 News.